આપણી બહેન દીકરીઓ હવે ક્યાંય પણ સુરક્ષિત નથી. આ કહેવા પાછળનું કારણ છે Gujaratમાં દિવસે દિવસે સ્ત્રી સુરક્ષાની કથળતી જતી સ્થિતિ. હાલમાં Rajkotમાંથી એક એવી ઘટના સામે આવી છે જેમાં સ્ત્રીઓની સારવાર દરમિયાનના વિડીયો વાયરલ થયા છે. શું છે આખો બનાવ અને તેના પર જે હોસ્પિટલના વિડીયો વાયરલ થયા છે તેના સ્ટાફનું શું કહેવું છે, તેના પર પણ વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. હાલમાં Rajkotની પાયલ હોસ્પિટલનો વિડીયો જે વાયરલ થયાનો ઘટસ્ફોટ થયો છે. એવું જાણવા મળ્યું છે કે આ હોસ્પિટલમાં જે મહિલા દર્દી સારવાર માટે આવતા હતા તેમના અર્ધનગ્ન હાલતમાં સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા, જે મામલે હાલ પાયલ હોસ્પિટલમાં લોકોએ હોબાળો કર્યો છે. પણ આ મામલે સીસીટીવી ફૂટેજના વાયરલ થયા મુદ્દે સ્ટાફનું શું કહેવું છે, ચાલો સાંભળી લઈએ.
આજે આજે
નહીં સાહેબ, સાંભળો.
કેવી રીતે જવાબ
હા બોલો,
હા, બોલો બોલો બોલો,
કેવી રીતે?
હા બોલો બોલો
હા બોલો.
અમને તમારા લોકો તરફથી જાણ કરવામાં આવી છે, અમને પોલીસ સ્ટેશને ફરિયાદ તો કરવા દો.
પણ સાહેબ, કેમેરો હટાવ્યો.
સર, પણ કેમેરો કેમ હટાવી દીધો
એ લોકોનું એ લોકોનું કામ એ લોકોનું કામ છે ને, એ લોકોનું કામ છે, કરશે ને, એ લોકોનું કામ છે.
કેમેરો તો અમે તો હમણાં આવ્યા બે સાહેબ, અમે તો અત્યારે આવ્યા. પણ પણ તમે અમારું નામ લેવા દો છો કે તમારાથી જાણ થઈ?
સર? તમે કેમ કેમેરો હટાવ્યો?
તમને જાણ હતી જ સાહેબ, તમે સ્વીકારો, તમને જાણ હતી જ તે.
તમે કેમ કેમેરો હટાવ્યો સર?
તમે કેમેરો હું કામ હટાવ્યો?
તમે કેમેરો કેમ હટાવ્યો સર?
તમે તમે તમારી પાસે જાણ હતી.
તમે તમે પોલીસ,
તમે મીડિયાને મીડિયાને ખોટા ગેરમાર્ગે ન દોરો સાહેબ.
અમે કોઈને ગેરમાર્ગે નથી દોરતા. તમે જ મારી
હા હા, હું હું તમારી ચેમ્બરમાં પહેલી વાર આવ્યો
સર, પોલીસને ફરિયાદ સર
તમે મારી
તો સર
સર સર
ચેમ્બરમાં આવ્યા,
કેમેરો કેમેરો ક્યારે હટાવ્યો તમે?
તમે સર પોલીસને સાહેબ પોલીસને જાણ કરવા જવાની તમારે જરૂર નથી, કારણ કે સાયબર ક્રાઇમની ટીમ ઓલરેડી તપાસ કરી રહી છે.
અમને અમને ખબર પડી, અમને ખબર પડી છે તો તમે કરી શકીએ ને.
નહીં સાહેબ, તમે એક વાત
પોલીસે પોલીસ તપાસ કરી રહી છે.
અમને જાણ નથી
સર, કેમેરો કેમ હટાવ્યો એનો જવાબ દો તમે.
અમને ખાલી પોલીસને તમે કીધું છે તો અમને જાણ કરવી પડશે.
પણ કેમેરાની વાત કરો ને, કેમેરો ક્યારે હટાવ્યો?
કેમેરાનું તો મને ખબર જ નથી.
કેમેરો કેમ
હાલો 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 સર.
તમે મારી વાત સાંભળો, પહેલા અમને પોલીસના
ના,
આપ આ સંચાલક તરીકે
ડિપાર્ટમેન્ટ
પોલીસ નહીં, એમનું હાલે સાહેબ.
પોતાનો બચાવ કરી રહ્યા છે, પોતે પોતાનો દાવો કરી.
તમે એમ કહો છો મીડિયા
કોઈ અમે કોઈ એવું ગેરકાયદેસર કામ નથી કર્યું કે કોઈ એવું ખરાબ કૃત્ય નથી ખરાબ કૃત્ય નથી કર્યું.
આ ગેરકાયદેસર નથી એમ કહો છો?
કેમ કે જે કાંઈ છે એ કોઈ સાયબર ક્રાઇમ કરેલું છે અને અમારા માટે તપાસનો વિષય છે કે અમારે એના માટે પોલીસ ફરિયાદ કરીને પોલીસ પાસેથી જાણવાનું છે.
સર, તમારે કેમેરો હટાવી જ ન શકે ને, તો તમે પોલીસને કેમ જાણ ન કરી પહેલા? તમે કેમ કેમેરો હટાવી દીધો?
કેમેરો હટાવી લીધો એટલે જ આપ શંકાના દાયરામાં છો સાહેબ. જો તમે
તમને પોલીસ સ્ટેશને જવું છે કરી શકીએ, પણ જે હેકર્સે કર્યું છે એનો છેડો તમે લોકો પણ ગોતો એવી અમારી રિક્વેસ્ટ છે.
એટલે આપની પૂરી એવી શક્યતા છે કે હેક થઈને આ રીતના વાયરલ
એનું હમણાં જ થોડીક વાર પહેલા મને આમ રિપોર્ટરમાં વાત કરતા ખબર પડી કે આજથી થોડાક ટાઈમ પહેલા અમારો સીસીટીવી કેમેરાનો પાસવર્ડ છે એ ચેન્જ થયો હતો. હવે ખબર નથી કે અમે લોકો ચાર પાંચ જણા કેમેરા હોય એ કેમેરામાંથી ચેન્જ થયો તો ઓબ્વિયસ આપણે બધાને પૂછીએ કે ભાઈ તમે પાસવર્ડ ચેન્જ કર્યો, તમે તો કોઈ ચેન્જ કરેલું નહોતું.
ઓટોમેટિક ચેન્જ થઈ ગયું.
પછી અમારા સીસીટીવી કેમેરાના વ્યક્તિએ ઓટીપી નાખીને પાસવર્ડને અમને રીસેટ કરીને ચેન્જ કરીને આપ્યો. બની શકે ત્યાંથી હેક થયેલું હોય. અમને ખબર નથી, અમને ખબર નથી, પણ એ સાયબર ક્રાઇમ વાળા પૂરો રિપોર્ટ કરશે, એ લોકો અમને માહિતી આપી.
પોલીસને માહિતી આપી હતી આ?
પોલીસ પાસેથી જ અમે આવ્યા છે. પોલીસ અમને ડોક્યુમેન્ટેશન કીધા છે, ડોક્યુમેન્ટેશન લઈને જાય છે અને we are very thankful કે abp asmita ન્યૂઝે અમને કીધું છે કે આવું વાયરલ થયું છે અને એના અનુસંધાને અમે આગળ વધી રહ્યા છે.
આ સિવાય પણ આ સીસીટીવી ફૂટેજ વાયરલ થયાના મુદ્દે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો દ્વારા મારા પણ જાણવામાં આવ્યું, અમદાવાદ ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચે આને સુઓ મોટો કરી અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે.
સરકારી હોસ્પિટલના સંદર્ભમાં કંઈ આપણે સૂચના આપવી હોય?
સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે, છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે આપી છે.
ખાનગી હોસ્પિટલમાં આવી રીતે સીસીટીવી રાખ્યા છે સાહેબ, તો એની સામે કોઈ આપણે આરોગ્ય વિભાગ કોઈ પગલાં લેશે?
અરે, એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો. કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે અને ટેકનિકલ બાબતોની પોલીસ તપાસ પછી આપણા જાણમાં આવશે તો પછી એ નક્કી કરીશું.
જીગાલાલ, નીચે રાખો.
ખરેખર આ બનાવ એ ખૂબ ગંભીર છે, જે દર્શાવે છે કે આપણી બહેન દીકરીઓ હવે હોસ્પિટલ જેવી જગ્યાએ પણ સુરક્ષિત નથી. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.